રાજ્યમાં આજથી અતિભારે વરસાદની આગાહી. રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદની આગાહી. દક્ષિણ ગુજરાતમાં અત્યંત ભારે વરસાદની આગાહી છે. સુરત, નવસારી અને વલસાડમાં અત્યંત ભારે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રમાં પણ અત્યંત ભારે વરસાદ પડવાની આગાહી છે. જૂનાગઢ, ભાવનગર, અમરેલીમાં પણ અત્યંત ભારે વરસાદની આગાહી. ગીર સોમનાથ અને દીવમાં પણ અત્યંત ભારે વરસાદની આગાહી છે. મધ્ય ગુજરાતમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી. વડોદરા, નર્મદા અને ભરૂચમાં પણ અતિ ભારે વરસાદની આગાહી છે. રાજકોટ, જામનગર, પોરબંદરમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી. દ્વારકા, બોટાદમાં પણ અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી. બનાસકાંઠા, પાટણ, મહેસાણામાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાબરકાંઠા, અરવલ્લી અને દાહોદમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી. તો આ તરફ ખેડા, આણંદ, પંચમહાલ, મહીસાગર, સુરેન્દ્રનગર, મોરબીમાં પણ વરસાદ વરસી શકે છે. લાંબા વિરામ બાદ ફરી એકવાર તમામ જગ્યાઓ પર વરસાદ. 4 દિવસમાં 3 સિસ્ટમ સક્રિય થવાની છે, જેને લઈને આગાહી કરવામાં આવી છે. હવે આજથી 3 દિવસ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે કે જ્યાં અલગ અલગ જગ્યાઓ પર ભારેથી અતિભારે વરસાદ રહી શકે છે. ગઈકાલથી લઈને 4 દિવસ સુધીની હવામાન વિભાગની અતિભારે વરસાદની આગાહી છે, જેમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, ઉત્તર મધ્ય ગુજરાત સહિત કચ્છમાં પણ વરસાદ વરસી શકે છે. અત્યાર સુધીમાં ગુજરાતમાં લગભગ 28% આસપાસ વરસાદ વરસી ચૂક્યો છે અને હવે જો 4 દિવસ અતિભારે વરસાદ રહે છે તો આ આંકડો 28ના બદલે 42% જેટલો થઈ શકે છે, તેટલી પણ હવામાન વિભાગે આગાહી કરી છે.